ડભોઈ શહેર તાલુકા ખાતે ગુરુ વંદના પર્વની ભવ્ય ઉજવણીનું આયોજન કરાવ ધારાસભ્ય શહીદ ભાજપના આગેવાનો ભક્તજનો વિવિધ મંદિર અને આશ્રમમાં જય ગુરુજીના ચરણોમાં સ્પર્શ કરીને ધન્યતા અનુભવી હતી ડભોઈ શહેર તાલુકામાં ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ઠેર ઠેર મંદિરો આશ્રમોમાં ગુરુ કાર્યક્રમો યોજા હતા ને આ પ્રસંગે લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વડોદરા જિલ્લા કેલવણી મંડળના પ્રમુખને ગુજરાત પ્રદેશ ભાજપના સદસ્ય શશિકાંતભાઈ પટેલ વડોદરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મટ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ

આજના સનાતન વૈદિક સંસ્કૃતિના નિયમ પ્રમાણે પાવનકારી દિવસ એટલે આજનો ગુરુ ઋણ ચૂકવવા માટેનો એક દિવસ છે કારણ કે ગુરુ શબ્દ એવો છે કે નિષ્કારણ જીવના ઉપર કલ્યાણ કરનારા ગુણો આપે કલ્યાણકારી એવી રીતના સદબોધ આપે એ જીવને ભગવાનની પ્રાપ્તિ કરાવે એને ગુરુ કહેવામાં આવે છે ગુરુ એટલે જીવાત્માને પોતામાં ન જોડતા ભગવાનમાં જોડે તે સાચો ગુરુ છે પોતામાં જોડે તે સદગુરુ કે ગુરુ કોઈ હોઈ શકે નહીં એ સ્વાર્થી લોકો હોય છે એટલે આજનો જે પવિત્ર દિવસ છે ગુરુ પૂર્ણિમા એટલે વ્યાસ ભગવાન એ આખા જગતના ગુરુ છે કૃષ્ણમ વંદે જગત જગતના ગુરુ ભગવાન શ્રી છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાનને આ સંપ્રદાય ગુરુ માને છે ભવ સંભવ ભીતિ કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયા ફલમ સહજા ગુરુમ ભજે સદા ભગવાન સિવાય આ જીવનું કોઈ પણ કલ્યાણ કરનારું નથી માટે સર્વથી શ્રેષ્ઠ ગુરુ એ પરમાત્મા છે ને પરમાત્માનું ભજન કરવું જોઈએ આને ભગવાનનું ભજન કરવાનું શીખવાડે તે જ સદગુરુ